સુરતની સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલમાં ચાલતી અય્યાશીના અહેવાલને મહોર. સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર પીજી હોસ્ટેલમાં પોતાના રૂમમાં પીધેલી હાલતમાં મળ્યો. સ્મીમેરના ડીને સરપ્રાઇઝ ચેકિંગ કરતા સમગ્ર મામલો સામે આવ્યો, જેથી વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ડોક્ટર મૃગેન્દ્રસિંહ નલવાયા પીધેલી હાલતમાં હોવાની માહિતી. હાલ તો પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
સુરત શહેરમાં આવેલ સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. દ્રશ્ય તમે જોઈ શકો છો, વરાછા પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ ડૉક્ટર છે, ફોરેન્સિક પીએમ કરનાર ડૉક્ટર, અને આ ડૉક્ટર પીધેલી હાલતમાં પકડાયા હોવાનું સામે આવ્યું છે. જોકે સ્મીમેર હોસ્પિટલમાં જે પ્રમાણે થાઈ યુવતીને બોલાવીને ડૉક્ટરે વિવાદ સર્જ્યો હતો, ત્યારે સ્મીમેર હોસ્પિટલના ડીન સહિત કેટલાક અધિકારીઓએ સરપ્રાઇઝ ચેકિંગ કરી હતી અને સરપ્રાઇઝ ચેકિંગની અંદર સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડૉક્ટર છે પીજી હોસ્ટેલની અંદર પોતાના રૂમમાં પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. જોકે આ બાબતને લઈને પાલિકા કમિશનર દ્વારા તટસ્થ તપાસ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી, ત્યારે આ બાબતે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ડૉક્ટર મુગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા જો પીધેલી હાલતમાં મળી આવ્યા છે, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ડૉક્ટરને ચેક કરતા તેમની આંખો લાલચોળ હતી અને મોઢે દારૂ પીધેલી હાલતમાં જે વાસ એ આવતી હતી, ત્યારે એ બાબતને લઈને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ તાત્કાલિક ધોરણે વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ ફોરેન્સિક પીએમના જે ડૉક્ટર છે એ ડૉક્ટરને પીધેલી હાલતમાં પકડવામાં આવ્યા, ત્યારે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તસવીરો તમે જોઈ શકશો, વરાછા પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ મુગેન્દ્ર શ્રી પ્રતાપસિંહ નલવાયા નામના ડૉક્ટર છે, તેમના વિરુદ્ધ જે રીતે નશાબંધી અધિનિયમ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે ડૉક્ટર અત્યારે હાલ પોલીસના જાપ્તામાં છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડવામાં આવી રહ્યો છે કે સ્મીમેર હોસ્પિટલની અંદર ફરી કોઈ દારૂ પીધેલી હાલત કે કોઈ દારૂના નશામાં ન હોય. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.